કુંભારવાડામાં રહેતા વૃદ્ધે બીમારીથી કંટાળી કેબલ સ્ટેડ પુલ પાસેની ખાડીમાં સંપલાવતા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કુંભારવાડા હાઉસિંગ બોર્ડની સોસાયટીમાં રહેતા મોહમ્મદ બિન સૈયદભાઈ આરબ ઉંમર વર્ષ પાસઠે બીમારીથી કંટાળી જઈ જૂના બંદર કેબલ સ્ટેડ પુલ પાસેની ખાડીમાં સંપલાવી દીધું હતું. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલા દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. કેબલ સ્ટેડ બ્રિજ પાસેથી વૃદ્ધનું સ્કૂટર મળી આવ્યું હતું.
દશરથભાઈને તો વાંચવાનું છે. કા ગાડી વાળે ગાડી કમ્પ્લીટ કરીને મેકીને જ ગયા સાહેબ ભાઈ અંદર નાખી ફૂલ તૈયારી કરી.
બીમારી હતી ત્રણ વર્ષથી કેન્સરની. એમને દવાખાને લઈ જતા, પણ ડૉક્ટરે એમ કીધું કે હવે દવાખાને ન લાવતા, બાટલા ચડાવતા, પણ કાલે બાટલો ન ચડાવ્યો, ખાલી ઇન્જેક્શન દીધા. પછી રાત્રે એમની તબિયત બહુ ખરાબ થઈ ગઈ. રાત્રે જમપુરી આટા મારવા લાવ્યા, એ કે હાલો મારે લાકડે પુલે જવું છે. મેં કીધું ના ના, લાકડે પુલે નથી જવું. પાછા ઘરે લઈ ગયા. પછી રાત્રે હું સુવા ગયો તો પાછા સવારે નમાજ પઢવા ગયા ને તો એ નીકળી ગયા ઘરેથી. પછી મારો નાનો હાળો એમને ગોતવા આવ્યો, પછી મને ફોન કર્યો, પછી હું અહીંયા અહીંયા આવ્યો.